લોકોના વિચારે ન ચાલો, પોતાના વિચારો એટલા સુંદર બનાવો કે લોકો તમારા વિચારો પર ચાલે. કિનારો ના મળે તો ચાલશે, મિત્રો, બીજાને ડૂબાડીને આપણે તરવું ન જોઈએ. જેની પાસે સાયકલ હોય તે પછી બાઇક લાવે એટલે સાયકલને ભૂલી જાય છે, પણ તેને એ નથી ખબર કે બેલેન્સ રાખતા તો તેને સાયકલે જ શીખવાડ્યું છે. આવું જ કંઈક જીવનમાં લોકો કરે છે. તમારું નસીબ ચમકતું હોય ત્યારે ડાહ્યા માણસો સલાહ આપતા અચકાય છે, અને તમારું નસીબ ખરાબ હોય ત્યારે ગાંડા માણસો પણ સલાહ આપી જાય છે. સારા માણસોની સૌથી પહેલી અને સૌથી છેલ્લી નિશાની એ છે કે તે એવા લોકોની પણ ઇજ્જત કરે છે જેનાથી તેને કોઈ પણ જાતના ફાયદાની અપેક્ષા ન હોય. ગુસ્સો કર્યા પછી પણ એકબીજાની ચિંતા કરવી એ જ સાચા સંબંધની નિશાની છે. જીવન દુઃખનું બજાર છે, ખબર નથી પડતી ક્યારેક ક્યારેક ખરીદવાની લાલચમાં આપણે દુઃખ મફતમાં ઉઠાવી લાવીએ છીએ. જીવનમાં કોઈ તક ગુમાવી દીધી હોય તો આંસુથી આંખ ભીની ન કરવી, કારણ કે જો આંખ ચોખ્ખી હશે તો જ તે આવનારી બીજી તક જોઈ શકશે. અભિમાન ન કરો તમારા ભણતર, પૈસા અને રૂપનું. મિત્રો, મોરને તેના પીછાનો બોજ જ ઊંચે ઉડવા દેતો નથી. જે થયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે પણ સારું જ થઈ રહ્યું છે, અને જે થશે તે પણ સારું જ થશે. તમારું શું ગયું છે જે તમે રડો છો? તમે શું લાવ્યા હતા જે તમે ગુમાવી દીધું? તમે શું પેદા કર્યું કે જે નષ્ટ થઈ ગયું? તમે જે લીધું અહીંયાથી જ લીધું, અને જે દીધું તે અહીંયા જ દીધું. જે આજે તારું છે તે કાલે બીજાનું હતું, તે કાલે કોઈ બીજાનું હશે. તું કર્મ કર, ફળની ચિંતા છોડી દે. કરેલું કર્મ ફોગટ જતું નથી. પ્રેમ હંમેશા સ્વભાવને અનુભવીને થાય છે, ચહેરો જોઈને તો ફક્ત પસંદગી થાય છે. અહમ તો બધાને હોય છે, પણ નમે એ જ છે જેને સંબંધોનું મહત્વ હોય છે. તમારા બાળકને પૈસા નહીં આપો તો થોડો સમય રડશે, પણ જો સમય નહીં આપો તો આખી જિંદગી રડશે. તકની એક ખાસિયત એ છે કે તે આવે એના કરતાં જતી રહે ત્યારે મોટી લાગે છે. ગુસ્સો અને વાવાઝોડું બંને શાંત થયા પછી જ ખબર પડે છે કે કેટલું નુકસાન થયું. ભૂલ માત્ર તેનાથી જ થાય છે જે કામ કરે છે, બાકી કામ નહીં કરવાવાળા માત્ર ભૂલો જ શોધે છે.
ધનવાન બનવા માટે એક એક કણનો સંગ્રહ કરવો પડે છે, જ્યારે ગુણવાન બનવા માટે એક એક ક્ષણનો સદુપયોગ કરવો પડે છે. આ જન્મનો પૈસો આગલા જન્મમાં કામ નહીં લાગે, પણ આ જન્મના કર્મો જન્મો જન્મ સુધી કામ લાગશે. ઘરમાં ફૂલદાની, પાનદાની, મચ્છરદાની, અંતરદાની હોય પણ ખાનદાની ન હોય તો બધું વ્યર્થ છે. જેમ ઉકળતા પાણીમાં માણસ તેનું પ્રતિબિંબ જોઈ શકતો નથી, તેમ ક્રોધના સમયે પોતાનું હિત શેમાં છે એ જોઈ શકતો નથી. ન્યાય અને સમાધાનમાં શું ફેર છે? કડવું છે પણ સત્ય છે. ન્યાયમાં એક ઘરે દીવો થાય છે અને બીજા ઘરે અંધારું, ત્યારે સમાધાનમાં બંને ઘરે દીવા થાય. બીજાની ભૂલોને માફ કરતા રહેજો, જિંદગીમાં દોસ્તીથી કમી પૂરી કરતા રહેજો. કદાચ એ ના ચાલી શકે તમારી સાથે તો તમે ડગલે ને પગલે સાથ આપતા રહેજો. દિલથી દુઆ કરો તો માગેલું બધું જ મળી જાય છે. વાણી અને વર્તનમાં જો મીઠાશ હોય તો દુશ્મન પણ નમી જાય. પામવું અને ખોવું એ જીવનની રીત છે, એમાં પણ ખુશ રહેવું એ અનોખી ચીજ છે. ખૂબ કઠિન હોય એવું જીવન પણ જો જીવી ગયા તો તમારી જીત છે. ખબર છે, જડતો નથી જવાબ તોય ફાફા મારું છું, નિષ્ફળતાનો થયો છું શિકાર તોય ફાફા મારું છું. આ બધું છોડી મનથી હું અડગ રહેવામાં માનું છું. ભરીશું એક નવું ડગ, બદલીશું ફરી આપણું જગ. બસ આ જ વિશ્વાસમાં હું રોજ જીવું છું. જિંદગી એક સાગર છે દોસ્ત, એની લહેર છે અને દિલ એનો કિનારો છે. જરૂરી એ નથી કે સાગરમાં કેટલી લહેરો આવે છે, જરૂરી એ છે કે કોઈ લહેર કિનારાને સ્પર્શી જાય છે. હસતું મન અને હસતું હૃદય એ જ આપણી સાચી સંપત્તિ છે, કારણ કે એના ઉપર ઇન્કમ ટેક્સવાળાની રેડ ક્યારેય નથી પડતી. એટલે હસતા રહો અને ખુશ રહો. મિત્રો, જો આ વિડીયોથી તમને પ્રેરણા મળી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો તમારા જીવનમાં કોઈ સમસ્યાઓ હોય તો નીચેના કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ફરીથી મળીશું મિત્રો આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો, ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પરિવાર માટે.